હેલો ફ્રેન્ડ્સ, સાતમું મોડ્યુલ એજ્યુકેશનલ અચીવમેન્ટ સર્વેના પ્રશ્નો સ્ટાર્ટ કરીએ તો પ્રશ્ન નંબર પહેલો છે, રાજ્ય કક્ષાએથી 2019થી ગુજરાતમાં હાથ ધરવામાં આવતા એનએએસ જેવા સર્વેનું નામ શું છે? ઓપ્શન છે ચાર, તેમાંથી સાચો જવાબ છે જીએએસ. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, છેલ્લે યોજાયેલ નાસમાં કયા કયા ધોરણોનો સમાવેશ કરવામાં આવેલ હતો? ઓપ્શન છે ધોરણ 3, 5, 8, ધોરણ 3, 6, 9, ધોરણ 4, 6, 7 અને ધોરણ 3, 5, 8, 10. તે સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, સમગ્ર રાષ્ટ્રમાં એક દિવસે એક સમયે અને એક સમાન મૂલ્યાંકનની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? અહીં તમને ચાર વિકલ્પ આપેલ છે અને તેમાં સાચો જવાબ છે નેશનલ અચીવમેન્ટ સર્વે. ત્યારબાદ છે, ગુજરાતમાં છેલ્લે હાથ ધરવામાં આવેલ એનએએસમાં નીચેના પૈકી કયા વિષયોનો સમાવેશ કરવામાં આવેલ ન હતો? ઓપ્શન છે ગણિત, વિજ્ઞાન, હિન્દી અને ગુજરાતી. તો એનએએસમાં હિન્દી વિષયનો સમાવેશ ન હતો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 5, કેન્દ્ર સરકાર રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોની શાળાઓની શૈક્ષણિક કામગીરીનું રેન્કિંગ કયા રિપોર્ટમાં આપે છે? ઓપ્શન છે પીજીઆઈ, આરએસઆઈ, એનએસઆઈ કે એનએએસ. તેનો સાચો જવાબ છે પીજીઆઈ. ત્યારબાદ પ્રશ્ન નંબર 6 છે, જીએએસનું પૂરું નામ જણાવો. ઓપ્શન છે Gujarat Survey of Achievement, Gujarat Achievement Survey, General Area of Survey કે જનરલ અચીવમેન્ટ સર્વે. સાચો જવાબ છે ગુજરાત અચીવમેન્ટ સર્વે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે, જીએએસમાં નીચે પૈકી કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલ હતો? ગણિત, અંગ્રેજી, હિન્દી કે સંસ્કૃત? તો તેનો સાચો જવાબ છે જીએએસમાં હિન્દી વિષયનો સમાવેશ કરવામાં આવેલો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે, એનએએસનું પૂરું નામ જણાવો. ચાર ઓપ્શન છે National Survey of Achievement, National Achievement Survey, Nationalise Assessment of Survey કે નેશનલ એચિવમેન્ટ સર્વે. તો એનએએસનું પૂરું નામ છે, મિત્રો, તમને ખ્યાલ જ છે કે નેશનલ અચીવમેન્ટ સર્વે. પ્રશ્ન નંબર 9 છે, જીએએસ 5માં કયા કયા ધોરણોનો સમાવેશ કરવામાં આવ્યો હતો? 4, 7, 3, 6, 6, 7 કે 4, 6? તેનો સાચો જવાબ છે 4, 7, પરંતુ અહીં ઇનકરેક્ટ બતાવે છે. આપણે જીએએસની સમજ નામની પીડીએફમાં તેનો સાચો જવાબ આપેલો છે, જે હું તમારી સ્ક્રીન પર બતાવું છું. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 છે. પ્રશ્ન નંબર 10 છે, સમગ્ર ભારતમાં નાસ છેલ્લે કયા વર્ષમાં યોજાઈ? જવાબ છે 2021માં. મિત્રો, આ રીતે બધા જ પ્રશ્નોના જવાબ આપ્યા પછી આવું સ્ક્રીન પર દેખાશે. અહીં એક પ્રશ્ન ખોટો હતો, તેથી 10માંથી 9 સ્કોર જોવા મળે છે.